ભારતમાં પ્રથમ ગ્લોબલ પીપીએચ કોન્ક્લેવ અમદાવાદમાં યોજાયું વિશ્વભરના પાંચસો પચાસથી વધુ ડૉક્ટરોએ ભાગ લીધો ભારતમાં પ્રથમવાર ગ્લોબલ પોસ્ટમોર્ટમ હેમોરેજ પીપીએચ કોન્ક્લેવ અમદાવાદમાં સફળતાપૂર્વક યોજાયો જે માતૃત્વ આરોગ્ય ક્ષેત્રમાં ઐતિહાસિક પગલું સાબિત થયો આ ત્રણ દિવસીય કોન્ફરન્સ હોટેલ હયાત અમદાવાદ ખાતે પાંચથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન યોજાયું હતું જેમાં વિશ્વભરના પાંચસો પચાસથી વધુ ડોક્ટરો અને હેલ્થકેર નિષ્ણાતોએ ભાગ લીધો આ વિશ્વનો એકમાત્ર પીપી એચ વિશિષ્ટ કોન્ફરન્સ છે કોંકલેવમાં લાઈવ સર્જિકલ વર્કશોપ અને સ્ટિચરિંગ ટેકનિક પર હેન્ડસ ઓન ટ્રેનિંગ સેશન યોજાય જેમાં ભાગ લેનારાઓએ પ્રેક્ટિકલ કુશળતા સાથે ક્લિનિકલ સમજ મેળવી પીપીએચ જે પ્રસુતિ પછીનું ગંભીર જટિલતાનું કારણ છે તે ભારતમાં વીસ ટકા પચીસ ટકા માતૃત્વ મૃત્યુ માટે જવાબદાર છે બ્યુરો રિપોર્ટ રણજીત સિંહ અમદાવાદ જે અત્યારે માતા મૃત્યુ દર છે માતા મૃત્યુ દર એટલે ડિલિવરી કે પ્રસુતિ થયા બાદ જે રક્તસ્ત્રાવ થઈ જાય છે અને અમુક કેસમાં નેચરલ કોમ્પ્લિકેશન પણ કહી શકાય છે અને એ કંટ્રોલમાં ના થાય તો માતાનું મૃત્યુ થાય છે એટલે જે એકદમ જુવાન માતા હોય જેને બાળકનો જન્મ આપ્યો હોય અને એનું મૃત્યુ થાય તો એ મૃત્યુ ના થાય એના માટેના વિવિધ પ્રકારની દવાઓ વિવિધ પ્રકારના ઓપરેશનો એ વિશેનું આ ડિસ્કશન હોય છે કરીએ છીએ જે અમે પેટન્ટ કરાવીએ છીએ જે અમારા દોરા પણ અમેરિકન પેટન્ટ થાય છે અને એ સ્વિચર્સથી ગર્ભાશયમાં કઈ રીતે ટાંકા લઈ શકાય અને અને બ્લીડિંગ રોકી શકાય એના માટેના આ પ્રયત્નો બધાને બતાવીએ છીએ અમે એક દિવસ એટલે આજનો દિવસ અમે લાઈવ સર્જી સર્જરી રાખી હતી સોલા મેડિકલ કોલેજમાંથી અમે આવા ચાર ખરાબ કેસ જેમાં બ્લીડિંગ થવાની સંભાવના પુષ્કળ હોય એવા એવા ચાર કેસ અમે બતાવ્યા અને પાંચમો કેસ અમે એક સાદો બતાવ્યો કે જેમાં શું શું કરી શકાય એટલે આ ટોટલ પાંચ કેસ અમે ત્યાંથી લાઈવ સર્જરી ત્યાં ઓપરેશન થિયેટરમાં કરી અને અહીંયા હયાતમાં અમે એની લાઈવ સર્જરી બતાવી કે આવા કેસમાં બ્લીડિંગ કઈ રીતે રોકી શકાય જે થતું હોય છે અને અને એ બધું બતાવ્યું ત્યાં અને અમને કુદરતી નસીબ સારું કે એવા કેસીસ આજે મળી ગયા આમાં છે ને આને મેટરનલ મોર્ટાલિટી રેટ કહેવાય એટલે માતા મૃત્યુ દર માતા મૃત્યુ દર એક લાખ એ કાઉન્ટ થાય આખા વિશ્વમાં અને એમાં એવું છે કે આપણો દેશ આપણે વિશ્વના નકશા પર જોઈએ તો બધા એડવાન્સ કન્ટ્રી કરતાં આપણો દેશ બહુ જ પાછળ છે આપણા ત્યાં માતા મૃત્યુ દર ખાસો હોય છે આપણા ત્યાં માતા મૃત્યુ દર સારો સાહેબ કેનિયાથી આવ્યા છે આ ટંજાનિયાથી આવ્યા છે એમના કરતાં સારો છે પણ આપણે ગણીએ કે ભાઈ અમેરિકા છે ઓસ્ટ્રેલિયા છે ન્યૂઝીલેન્ડ છે સ્વીડન છે સ્વિટર્લેન્ડ છે એ બધા કરતાં આપણે ખૂબ જ પાછળ છીએ અને એશિયામાં પણ આપણે શ્રીલંકાને એનાથી પાછળ છીએ